જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત. આવી ગયા આપણે નવા કોન્સેપ્ટ સાથે. બહુ જ આનંદના સમાચાર, આનંદના ખુશીના સમાચાર સાથે આપણે આવી ગયા. બહુ જ ઓથેન્ટિક મુદ્દો, જે બહેનો, જે સિસ્ટર્સ એન્ડ બ્રધર્સ આતુરતાથી રાહ જોઈને બેઠા હતા કે એક ભરતી ગઈ, હવે ભરતીનું શું? તો નવી જગ્યાઓ આવી ગઈ છે, નવી જગ્યાઓ આવી ગઈ છે અને કેવી રીતે પ્રિપેરેશન કરવાની છે, કેવી રીતે આગળ વધવાનું છે, એટલે કોઈ ચિંતા કરવાનો વિષય નથી. હું મયંકભાઈ નાયક તમારા માટે લઈને આવ્યો છું. ગુજરાત સરકાર દ્વારા આરોગ્ય અને પરિવહન વિભાગ દ્વારા જે ભરતી આવનાર સમયમાં આવવાની છે એની પૂરેપૂરી ડિટેલ લઈને આવી ગયો છું. તમે જોઈ શકો છો, Staff Nurse જે વર્ગ ત્રણની ભરતી છે અને આ ભરતી ટોટલ આઠસો ને ઓગણત્રીસ જગ્યા. કેટલી જગ્યા? આઠસો ને ઓગણત્રીસ જગ્યા છે. કે આનંદના સમાચાર, એ જેટલી પણ મારી ગુજરાતની બહેનો જોડાઈ છે એ તમામે તમામ બહેનો આપણી આ mayank Nayak Nursing Academy તેમજ મયંક નાયક વિથ સ્ટડી ઝોનને આ યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકતા નહીં. બહુ જ ઓથેન્ટિક રીતે આપણે આવી ગયા છે. દરેકે દરેક સમજૂતી સાથે હું જાણ કરીશ કેવી રીતની ભરતી રહેશે, કેટલી કેટલી જગ્યાઓ મંજૂર થઈ છે, કયા કયા તાલુકામાંથી મંજૂરી મળી છે. તે જે પણ બહેનો જોવે છે મને હાલ જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો તેમજ લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. બહુ જ ઓથેન્ટિક રીતે આપણે આજે આગળ વધીશું. ટોટલ જગ્યા કેટલી છે? આઠસો ઓગણત્રીસ જગ્યા. બહુ આનંદના સમાચાર, ખુશીના સમાચાર છે, આ યાદ રાખો. અપ્રુવલ ડેટ બે ચાર બે હજાર પચીસ. નવીન પેટર્ન મુજબ, કેવી પેટર્ન? નવીન પેટર્ન મુજબ રાજ્યના સામાન્ય વિસ્તારમાં આવેલ કુલ એક હજાર ઇઠ્યોતેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે, ક્યાં ગાડી? પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે, એટલે પીએચસી ઉપર. ક્યાં ગાડી? પીએચસી ઉપર, પ્રાઇમરી હેલ્થ સેન્ટર. એટલે દરેક આપણા રાજ્ય છે, આપણું રાજ્યમાં દરેક ત્રીસ હજારની વસ્તીએ, કેટલી વસ્તીએ? ત્રીસ હજારની વસ્તીએ અથવા તો વીસ હજારની વસ્તીએ એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે મિત્રો. શું આવેલું છે? પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. હવે આ આરોગ્ય કેન્દ્રની અંદર એક હજાર અને ઇઠ્યોતેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મંજૂર કરવાની, મહેકમ શાખાએ મંજૂર કરવાની નવી બાબતની જે વહીવટી મંજૂરી છે એ આપવા બાબત માટે જોગવાઈ કરી દીધી છે.
એટલે આપણે શું કરવાનું છે? માત્ર ને માત્ર તૈયારી મજબૂત બનાવવાની છે. શું બનાવવાની છે? તૈયારીને મજબૂત બનાવવાની છે. કોના દ્વારા? તો ગુજરાત સરકાર દ્વારા. કોના દ્વારા? ગુજરાત સરકાર દ્વારા. અને કયો વિભાગ છે? તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ. આ ઠરાવ ક્રમાંક છે સચિવાલય ગાંધીનગરથી. એટલે માત્ર ને માત્ર આપણે શું શામાં ધ્યાન આપવાનું છે? તૈયારી. અને તૈયારી માટે એક જ મોઢે નામ હોવું જોઈએ, mayank Nayak Nursing Academy. આ તમે જોઈ શકો છો, વંચાણ લીધો અધિક નિયામક શ્રી આરોગ્યનો તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ ના પત્ર ક્રમાંક જે આરડીએચડી છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી બે હજાર પચીસ છવ્વીસ સામાન્ય વિસ્તાર, કેવો વિસ્તાર? સામાન્ય વિસ્તાર તેમજ નવી પેટર્ન. કેવી પેટર્ન? નવી પેટર્ન તેમજ ખૂટતો સ્ટાફ જે વહીવટી મંજૂર ડી પચીસ મુજબ આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. આ ધ્યાન આપો, એની પ્રસ્તાવના શું કહે છે મિત્રો? આ ધ્યાન આપો. વિભાગના તારીખ સોળ સાત બે હજાર ચોવીસ ના ઠરાવ મુજબ નક્કી કરેલ નક્કી કરેલ નવી પેટર્ન મુજબ, પેટર્ન કેવી છે મિત્રો? એકદમ નવી પેટર્ન છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા નવી પેટર્ન મુજબ રાજ્યના સામાન્ય વિસ્તારની અંદર કુલ એક હજાર અને ઇઠ્યોતેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જે ખૂટતું મહેકમ છે એની મંજૂર કરવાનું વર્ષ, જે સ્ટાફ નર્સની બહેનો છે, જે જગ્યાઓ ખૂટે છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર, જે ખૂટતું મહેકમ છે એ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં નવી બાબત તરીકે, કેવી નવી બાબત તરીકે ધ્યાન આપો, નવી બાબત તરીકે કરાયેલી જોગવાઈને વહીવટી મંજૂરી આપવા માટે ઉપરોક્ત સંદર્ભમાં દર્શાવેલા અધિક નિયામક શ્રી એટલે આરોગ્યના તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ ના પત્રથી થયેલ દરખાસ્ત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. સરકાર વિચારમાં જ છે કે આપણે ભરતી આપી જ દેવાની છે, સમયે આપી પણ દીધું. સમયે એની નોટિફિકેશન છે, એનો પેટર્ન છે એ સરકારે બહાર પણ પાડી દીધું મિત્રો. એટલે જે બહેનો ભરતી ગઈ હતી ને ચિંતાના વિષયમાં હતી સાહેબ આગળ શું કરવું, તો કઈ નહીં, પોતાની તૈયારીને સ્ટ્રોંગ બનાવો, મજબૂત બનાવવાનું કામ કરો. ચાલો ધ્યાન આપો, આનો ઠરાવ છે. પુખ્ત વિચારણાના અંતે વિભાગના સોળ સાત બે હજાર ચોવીસ ના જે ઠરાવ હતો, ઠરાવ કઈ તારીખનો હતો? સોળ સાત બે હજાર ચોવીસ ના ઠરાવ મુજબ જે નક્કી કરેલ જે નવી પેટર્ન મુજબ રાજ્યના સામાન્ય વિસ્તારમાં આવેલ કુલ એક હજાર ને ઇઠ્યોતેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, એટલે પ્રાથમિક એટલે પીએચસી સેન્ટર, કેટલી વસ્તી હોય? વીસ હજાર થી ત્રીસ હજારની વસ્તી હોય. ત્યાં ખૂટતું મહેકમ આ સાથે સામેલ સર્વંગવાર પત્રક મુજબ મંજૂર કરવાની કુલ બાવન પોઈન્ટ એકાણું કરોડની નવી બાબતની નીચે મુજબના સદર નીચે મુજબની શરતોને આધીન વહીવટી મંજૂરી આપવામાં આવે છે. આપી દીધી મિત્રો, વહીવટી મંજૂરી આપી દીધી છે. આ પરિપત્રમાં તમે જોઈ શકો છો. આપણે શું કરવાનું છે? આપણી તૈયારી કરવાની છે. હવે ટોટલ જગ્યાઓ કેટલી છે ધ્યાન આપો. તો મુખ્ય સદર ટોટલ જાહેર આરોગ્યના સંદર્ભે જેટલા પણ આપણા પીએચસી સેન્ટર છે, કેટલા છે? પીએચસી સેન્ટર છે એટલે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે. ટોટલ Staff Nurse એટલે વર્ગ ત્રણ, Staff Nurse એટલે વર્ગ ત્રણ, વર્ગ ત્રણ ધ્યાન આપો. ટોટલ જગ્યાઓ કેટલી છે સંખ્યા? આઠસો ઓગણત્રીસ. મિત્રો આ જગ્યા કઈ ઓછી નથી, તમારા માટે ખુશીના આનંદના સમાચાર છે. એટલે હવે સમય ગુમાવવાનો થતો જ નથી. માત્ર ને માત્ર તૈયારી, માત્ર ને માત્ર તૈયારી, તૈયારી ચાલુ જ રાખવાની છે, બંધ કરવાની આવતી નથી. આ ધ્યાન આપો. Staff Nurse વર્ગ ત્રણ ની ટોટલ કેટલી? આઠસો ઓગણત્રીસ જગ્યા. કેટલી જગ્યા? આઠસો ને ઓગણત્રીસ જગ્યા. આ એનો પરિપત્ર આવી ગયો મિત્રો, ઓથેન્ટિક. આઠસો ને ઓગણત્રીસ જગ્યા. લેવલ પાંચ પગાર ધોરણ છે ઓગણત્રીસ બસો થી બાણું હજાર ત્રણસો. ધ્યાન આપો મિત્રો, બહુ ઓથેન્ટિક મુદ્દા સાથે આપણે આવી ગયા છે. ટોટલ આરોગ્યની તેમજ મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર છે જે વર્ગ ત્રણની છે, એની બાવીસ જગ્યા દર્શાવી છે. કેટલી છે? બાવીસ, એટલે ટોટલ આઠસો ને એકાવન જગ્યા. ટોટલ જગ્યા કેટલી? આઠસો ને એકાવન જગ્યા. પણ આપણે આનંદ અને ખુશીના સમાચાર એટલે આપણા માટે સ્ટાફ નર્સની સ્ટાફ નર્સની આઠસો ને ઓગણત્રીસ જગ્યા. હવે સમય બરબાદ કરવાનો આવતો નથી, માત્ર ને માત્ર તૈયારીને વધુ પડતી સ્ટ્રોંગ બનાવવાની છે. આ ધ્યાન આપો. ચાલો આગળ, હવે શરતો શું શું છે ધ્યાન આપો.
શરતો: આ જગ્યાઓ ઉપરની ભરતી સરકારશ્રી જે તે જગ્યાના પ્રવર્તમાન ભરતી નિયમો અને નિયત ભરતી પદ્ધતિને અનુસરીને કરવાની રહેશે. એના શેડ્યુલ પ્રમાણે રહેવાનું છે. સીધી ભરતીના ફાળાની જગ્યાઓ વહીવટી મંજૂરી મળેથી, એટલે જ્યાંથી મંજૂરી મળે છે તે સમયથી છ માસમાં સીધી ભરતી ભરવા અંગે સામાન્ય અને વહીવટી તેમજ નાના વિભાગ મારફતથી સ્થાયી સમિતિની મંજૂરી મેળવી ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. એટલે પરિપત્ર આવી ગયો છે મિત્રો. એટલે છ મહિનામાં આ પરિપત્ર બોલે છે કે છ માસની અંદર સીધી ભરતી કરવી. કેટલા મહિનામાં? છ મહિનામાં ભરતી કરી દેવી. એટલે આપણા જોડે પરિપત્ર આવી ગયો છે, એટલે આપણે તૈયારીને સ્ટ્રોંગ બનાવો. છ મહિનામાં ભરતી થશે એવું આ પરિપત્ર બોલી રહ્યો છે. આ ધ્યાન આપો, બરાબર? તેમજ થર્ડ નંબર, આ જગ્યાઓ ભરતી વખતે અનામતનું ધોરણ નિયમો અનુસાર, એ તમે એસસી છો, એસટી છો, ઓબીસી છો, ઈડબ્લ્યુએસ છો અથવા ઓપન કેટેગરીમાં છો, એ તમામે તમામ જેને પણ અનામતનું આવતું હોય ધોરણ, એ નિયમ અનુસાર જળવાય તે વિભાગે જોવાનું રહેશે. આ જગ્યાઓ ભરતી વખતે બેકલોગનું જગ્યા, જે બેકલોગની જગ્યા છે એ જગ્યામાં એમને પ્રથમ અગ્રિમતા આપવાની રહેશે મિત્રો. આ ધ્યાન આપો, બરાબર? એટલે જે મિત્રો જોઈ રહ્યા છે એ ધ્યાન આપો. ફોર્થ નંબર પર આવીશું આપણે. આ જગ્યાઓ પર નિમણૂક પારદર્શક પસંદગી પ્રક્રિયા હાથ ધરીને કરવાની રહેશે. આપણી ભરતી કેવી છે? પારદર્શક રહેશે મિત્રો. તો આપણી તૈયારી પણ કેવી હોવી જોઈએ? પારદર્શક, મજબૂત હોવી જોઈએ, બરાબર? ચાલો આગળ પાંચમા નંબર ઉપર કોમ્પ્યુટરની જાણકારી માટે પ્રવર્તમાન ભરતી નિયમો અનુસાર ઉમેદવાર નિયત થયેલ કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલ અથવા તો લાયકાત ધરાવતા હોવા જોઈએ. એટલે ટ્રિપલ સી ની પરીક્ષા, ટ્રિપલ સી ની પરીક્ષા પાસ હોવી જરૂરી છે મિત્રો. ટ્રિપલ સી ની પરીક્ષા પાસ હોવી જરૂરી છે, એટલે કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે, ધ્યાન આપો. ત્યાર પછી છઠ્ઠા નંબર ઉપર રાજ્ય સરકાર દ્વારા વખતો વખત નિયમ કરવામાં આવેલ ભાષાકીય ખાતાકીય પરીક્ષાઓ નિયત તકમાં પાસ કરવાની રહેશે, જે તે સમયે જ પાસ કરવાની રહેશે. આ ધ્યાન આપો, બરાબર? ચાલો આગળ. તેમજ જે તે જગ્યાઓના પગાર ધોરણો આર ઓપી બે હજાર સોળ પ્રમાણે છે કે કેમ તે ખાતરી કરી લેવાની જવાબદારી વિભાગની રહેશે. આ યાદ રાખો, પગાર ધોરણ. તેમજ આઠ નંબરની અંદર વર્ગ ત્રણની જગ્યાઓ ભરતી નિયમોની જોગવાઈ મુજબ જો બઢતીના ફાળે આવતી હોય તો તે પ્રમાણે અને સીધી ભરતીના ફાળે આવતી હોય તો નાના વિભાગના તારીખ સોળ બે બે હજાર છ થી અમલી બનેલ ફિક્સ પગારની નીતિ અને નાના વિભાગના તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર સોળના ઠરાવથી નિયત થયેલ બોલીઓ અને શરતો અનુસાર તેમાં વખતો વખત થયેલ સુધારાઓની જે જોગવાઈઓ છે તે પ્રમાણે ભરવાની રહેશે. મિત્રો, સરકાર દ્વારા ઓથેન્ટિક પોતાની શરતો રજૂ કરી દેવામાં આવી છે. આપણે શું કરવાનું છે? તો આપણી તૈયારીને મજબૂત બનાવવાની છે. આપણે પ્રિપેરેશન જ સાધવાની છે અને પ્રિપેરેશન કરવા માટે હું બેઠો જ છું, કોઈ તમારે ચિંતા કરવાનો વિષય જ નથી. હું તમારી સાથે જ છું. તમારે તૈયારી કેવી દિશામાં કરવી, કેવા કેવા સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવું, એના માટે હું તમારી જોડે જ છું. તમારે કંઈ આગળ વધવાની જરૂર નથી. આ ધ્યાન આપો. ચાલો આગળ. આ નવી મંજૂર કરેલ જગ્યાઓ જે તે નાણાકીય વર્ષમાં અંત સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવે છે. ત્યારબાદ આ જગ્યાઓ વખતો વખત ચાલુ રાખવાની થાય તો વિભાગે આ જગ્યાઓ લંબાવવાની દરખાસ્ત મુદત પૂરી થતા પહેલા જ એક માસ અગાઉ નાણાકીય સલાહકારશ્રીને રજૂ કરી જગ્યા વધુ સમય ચાલુ રાખવાની મંજૂરી મેળવી લેવાની રહેશે. એટલે આ જગ્યાઓ ભરાઈ જ જશે મિત્રો. હવે કઈ ચિંતા કરવાનો વિષય જ નથી. આ ધ્યાન આપો. હવે કઈ ચિંતા કરવાનો વિષય નથી. આ તમામે તમામ આપણા પરિપત્ર ટોટલ સત્તર મુદ્દા દર્શાયા છે. કેટલા મુદ્દા દર્શાયેલા છે? સત્તર મુદ્દા દર્શાયા છે. બરાબર. આ હુકમો વિભાગની સરખા ક્રમની ફાઇલ ઉપર સરકારશ્રીના સોળ છવ્વીસ ત્રણ બે હજાર પચીસની નોંધણી મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવે છે. તેમજ ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે. એટલે માત્ર ને માત્ર આપણે તૈયારીને મજબૂત બનાવવાની છે. આ ધ્યાન આપો. બરાબર. જુઓ, Staff Nurse વર્ગ ત્રણની કઈ કઈ જગ્યાઓ છે? ટોટલ આઠસો ઓગણત્રીસ જગ્યાઓ છે દરેકે દરેક જિલ્લા વાઇઝ. આ અમદાવાદ જિલ્લાનું લિસ્ટ છે અને અમદાવાદ જિલ્લાની અંદર જેટલા પણ તાલુકાઓ આવેલા છે મિત્રો, આ તાલુકાઓની અંદર મિત્રો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે. શું આવેલા છે? અને જેટલા પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નવા બન્યા છે એ તમામે તમામ જગ્યાએ આ તમામ તમામે મંજૂર થઈ ગયા છે. આ પીએચસી છે તે મંજૂર થઈ ગયા છે. આ ધ્યાન આપો, દરેક બાવડામાં એક થયું છે. જુઓ, શિયાળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, દેત્રોજ રામપુરા બે અને ત્રણ, રામપુર અને રુદાતલ આ વિભાગની અંદર, ધંધુકા ચાર પાંચ અને છ, હડાલા આકરુ અને વાગડ આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો છે. ધોલેરા સાત પીપળીમાં ચાલુ થઈ ગયા. માંડલમાં આઠ અને નવ જે સીતાપુર અને વિઠ્ઠલપુરમાં. આ ધ્યાન આપો.
જુઓ, આ બાવળા, બગસરા, ધારી, જાફરાબાદ, ખાંભા, કુકાવાવ, આ અમરેલી જિલ્લાના છે. દરેક જિલ્લાએ જેટલા પણ આપણા ગુજરાતના ટોટલ જે આઠસો ઓગણત્રીસ જગ્યાઓ છે તે જ પ્રમાણે તમામે તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો મંજૂર થઈ ગયા છે અને દરેકે પોતાનો પરિપત્ર આપી દીધો છે અને આપણા જોડે આવી ગયો છે. એટલે આપણે શું કરવાનું છે? તૈયારી કરવાની છે. જુઓ, આણંદ જિલ્લો, આ આ આણંદ જિલ્લાનું છે મિત્રો. ટોટલ આપણી જે નોટિફિકેશન છે એના ચોવીસ પેજ છે મિત્રો. કેટલા પેજ છે? ચોવીસ પેજ છે. જુઓ, આ અરવલ્લી જિલ્લાનું છે. જુઓ, બાયડ, ધનસુરા, માલપુર, મોડાસા, આ જો આ બધા પીએચસી મંજૂર થઈ ગયા છે. ચોઈલા, ડેમાઈ, તેનપુર, બાબત, આકરુંદ, ભેંસાવાડા, સિકા, જીતપુર, સતારા, રંભોડા, બોલુંદ્રા, લીંભોઈ, સરડોઈ અને સિનાવાડ, આ દરેકે દરેક જગ્યાએ મંજૂર થઈ ગયા છે મિત્રો. આપણે શું કરવાનું છે? માત્ર તૈયારી કરવાની છે. શું કરવાની છે? તૈયારી કરવાની છે અને તૈયારીને મજબૂત બનાવવાની છે. હું તમારા સાથે જ બેઠો છું, હું તમારા જોડે જ છું. જો તમારે તૈયારી કરવી છે, મારા જોડે યોગ્ય ગાઈડન્સ પ્રમાણે આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણો કોર્સ ડિઝાઇન કર્યો છે. આપણી એપ્લિકેશન એટલે mayank Nayak Nursing Academy, ડિસ્ક્રિપ્શનની અંદર આપણે લિંક આપેલી છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપણો કોન્ટેક્ટ નંબર પણ છે આપણો ઓફિસનો, તેમજ આપણી એપ્લિકેશનની લિંક પણ આપેલી છે. એટલે જે મિત્રો નવા છે, જે મારી ગુજરાતની બહેનો નવી છે, તો પહેલા ધોરણે તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, તેમજ લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. અવનવા માહિતી સાથે અવનવી એકદમ મુદ્દા વાઇઝ જે આરોગ્યના ઓથેન્ટિક મુદ્દાઓ સાથે આપણે યુટ્યુબ પર મૂકતા આવ્યા છે. આપણા ઘણા બધા ડેમો લેક્ચર પણ આપણે યુટ્યુબમાં મૂક્યા છે. એટલે જે મિત્રો નવા છે એ ડેમો લેક્ચર પણ જોવાનો પ્રયત્ન કરો તમે. અવનવા વિડીયો સાથે આપણે મળીએ છીએ. ધ્યાન આપો, આ બહુ ખુશીના આનંદના સમાચાર છે મિત્રો. એટલે વધુ વધુ સમય ન ગુમાવતા આપણે તૈયારીને જોર આપવાનું છે. આરોગ્ય વિભાગની કોઈ પણ પરીક્ષા હોય તેમાં તૈયારી માટેની શ્રેષ્ઠ એકેડેમી એટલે mayank Nayak Nursing Academy. મારો એક જ શબ્દ છે, prevention is better than cure. ઈલાજ કરતા અટકાયત વધુ યોગ્ય છે. એટલે આપણે તૈયારીને મજબૂત બનાવવાની છે. આપણે કેવી રીતના આપણું મેરિટમાં નામ આવે. ટોટલ આઠસો ઓગણત્રીસ જગ્યા છે મિત્રો, આ કઈ નાની જગ્યાઓ નથી. અવનવા વિડીયો સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો. જય જય ગરવી ગુજરાત, દીપી અરુણ પ્રભાત. ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીશું. ચાલો મિત્રો.